સુરતની એસઓજી અને કતારગામ પોલીસની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં આધેડને હનીટ્રેપમાં ફસાઈ બળાત્કારની ગંભીર ગુનાઓ દાખલ કરવાની ધમકીઓ આપી વીસ લાખના ખંડણી માંગનાર મશરૂ ગેંગના મસૂર બંધુઓ સહિત એક મહિલાને ઝડપી પાડ્યો હતો. Surat પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે હાલમાં surat શહેરમાં હનીટ્રેપમાં નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાથી ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થયેલ હોય, જેથી આવી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોને પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી અને આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા surat શહેર એસઓજીને સૂચના આપી હતી. તો સૂચના અન્વયે એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત સોળ જુલાઈના રોજ કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડને હનીટ્રેપમાં ફસાવી તેઓની પાસેથી વીસ લાખની ખંડણી માંગણી કરી હોવાની માહિતી મળતા એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી છે. આધેડને હનીટ્રેપમાં ફસાઈ બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરવાની ધમકી આપી વીસ લાખ માંગનાર મશરૂ ગેંગ મસૂર બંધુઓ, જેમાં અમિત ઉર્ફે ભરત મનસુખ મશરૂ ઠક્કર અને સુમિત મનસુખ મશરૂ ઠક્કર અને મહિલા અસ્મિતા ઉર્ફે પૂજા લાલુ ભરવાડા પ્રજાપતિની દીકરી તથા ચીન હર્ષદ ઠક્કરની પત્નીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.